નમસ્કાર khedut મિત્રો, મારું નામ છે ankit thummar અને તમે જોઈ રહ્યા છો એ ચેનલનું નામ છે Krushi Info YouTube channel. તો khedut મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કપાસમાં આવતો ગળો એટલે કે મોલો મચ્છી. એને યુનિવર્સિટીની ભાષામાં મોલો કહે છે મિત્રો, એટલે કે એફિડ, ઇંગ્લિશમાં એને એફિડ કહે છે. તો તે કઈ રીતે આપણે ગળાનો કંટ્રોલ કરવો તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું મિત્રો. એમાં ખાસ કરીને ગળાને કઈ રીતે કંટ્રોલ કરવાની બે પદ્ધતિ છે મિત્રો, એ હું તમને બતાવવાનો છું. અને સાથે સાથે ગળો કેટલા પ્રકારનો હોય એટલે કે તેની ઓળખ વિશે અને તે કઈ રીતે પાકને નુકસાન કરે છે તેના વિશે મિત્રો હું આજે સંપૂર્ણ માહિતી આપવાનો છું મિત્રો. અને આ માહિતી ખેડૂતભાઈને કોઈ નહીં આપે, કારણ કે અમુક એવી દવાઓ હોય જે આપણા પોતાના અનુભવ પ્રમાણે જ કહેવામાં આવે છે મિત્રો, તેની કોઈ કંપની દ્વારા ભલામણ હોતી નથી. હવે મિત્રો, આ વર્ષે એફિડનો ખૂબ એટેક ચાલે છે મિત્રો, કે જે આપણે જૂની સ્પેશિયલ ગળા માટેની દવાઓ હતી તે પણ કામ આપતી નથી મિત્રો. તેનું એક પ્રગતિશીલ ખેડૂતભાઈએ આ દવાનો છંટકાવ કરેલો છે, એટલે આ અનુભવ છે અમારે. તો આ દવાની માહિતી હું તમને આપું એ હું તમને અનુભવ પ્રમાણે કહેવાનો છું મિત્રો, બરોબર? તો khedut મિત્રો, આ વિડીયોને તમે સંપૂર્ણ જોવા વિનંતી, કારણ કે જો તમે અધૂરો વિડીયો જોશો ને તો ઘણીવાર તમને અધૂરી માહિતી મળવાના કારણે તમારે ખૂબ જ મોટું નુકસાન થાય છે મિત્રો. તો khedut મિત્રો, આ વિડીયોને અંત સુધી નિહાળવા વિનંતી. અને ખાસ khedut મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરી શેર કરવાનું ના ભૂલતા મિત્રો. તો khedut મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ તો સૌપ્રથમ આપણી પાસે ગળાના નિયંત્રણ માટેની બે રીતો છે. તેમાંથી હું તમને પ્રથમ રીતની વાત કરું તો માર્કેટમાં સલ્ફર 80% મળે છે અને સ્ટાન્ડર્ડ કંપનીની દવાની વાત કરીએ તો કોસાવેટ કરીને એક દવા આવે છે મિત્રો, બરોબર? કોસાવેટ નામથી સલ્ફર 80% આવે છે, જે સલ્ફર મિલનું આવે છે, બરોબર? આ એક સિસ્ટમેટિક ફૂગનાશક દવા છે મિત્રો. સાથે સાથે આ એક પ્રકારનું તત્વ પણ કહેવાય છે મિત્રો. સલ્ફર એક પોષક તત્વ છે મિત્રો. અને khedut મિત્રો, તમે જાણો છો એ આનો તમે ઉપયોગ કર્યો જ હશે સલ્ફરનો, બરાબર? અને એના ફાયદા પણ ઘણા બધા છે મિત્રો. પરંતુ જે 80% સલ્ફર આવે છે તે ગળાનો કંટ્રોલ કરવામાં ખૂબ જ મદદ કરે છે મિત્રો. આ અનુભવ અમારા એક પ્રગતિશીલ ખેડૂતે જાતે કરેલો છે અને આ વર્ષે ઉપયોગ પણ કરેલો છે અને સારું એવું રિઝલ્ટ પણ એને મળ્યું છે મિત્રો. તો ખૂબ જ સારું એવું રિઝલ્ટ છે. તો khedut મિત્રો, આ દવાનો ઉપયોગ કરવા હું તમને ભલામણ કરું છું. અને જો કોઈ ખેડૂતભાઈએ આ દવાનો ઉપયોગ કરેલો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો મિત્રો. અને કહેવાય ને કે સાવ મફતના ભાવની આ દવા છે, એની કંઈ એટલી બધી કિંમત નથી મિત્રો. એક કિલોના 150 રૂપિયાથી 175 રૂપિયા છે મિત્રો. અને khedut મિત્રો, માત્ર ને માત્ર આ દવા 35 ગ્રામ પ્રતિ પંપમાં નાખવાની છે મિત્રો, એટલે કે 10 રૂપિયાનો પંપ પણ ન થાય, બરોબર? આટલી કિંમતમાં આ રાઉન્ડ તમારે લાગી જવાનો છે મિત્રો. હવે મિત્રો, આ દવા સાથે કઈ દવા મિક્સ કરવી? તો khedut મિત્રો, થાયોમેથોક્ઝામ 25% WG અથવા એસિટામિપ્રિડ, જે તમે બધાય ઓળખો જ છો, એ 20% આવે છે. SP એટલે કે સોલ્યુબલ પાવડર. આમ આ બે દવામાંથી કોઈ પણ એક દવાનો ઉપયોગ કરવાનો છે મિત્રો. સલ્ફર તો તમારે લેવાનું જ છે 80%, એની સાથે થાયોમેથોક્ઝામ અથવા એસિટામિપ્રિડ, આ બે દવામાંથી કોઈ એક દવાનો સાથે ઉપયોગ કરવાનો છે મિત્રો. હવે મિત્રો, સલ્ફર 80% એ 15 લીટર પાણીમાં 35 ગ્રામ દવા નાખવાની છે મિત્રો. અને સાથે સાથે જો તમે થાયોમેથોક્ઝામ લ્યો એટલે કે એકતારા 10 ગ્રામ નાખવાની છે, અને અથવા જો તમે પ્રાઇડ લ્યો તો તેમાં પણ 10 ગ્રામ પ્રતિપંપમાં તમારે નાખવાની છે મિત્રો. આ હતી મિત્રો આપણી પહેલી રીત. હા મિત્રો, ખૂબ જ સસ્તો રાઉન્ડ છે અને ખરેખર કારગત છે મિત્રો. આ માહિતી તમને ક્યાંય એગ્રોમાંથી પણ નહીં મળે, બરોબર. આ હતી આપણી પહેલી રીત. હવે આપણે બીજી રીત જોતા પહેલાં જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો ખેડૂત મિત્રો, કારણ કે આવી બધી સચોટ માહિતી અને સાચી માહિતી તમને આ યુટ્યુબ ચેનલ દ્વારા મળતી રહેવાની છે મિત્રો. સાથે સાથે લાઇક કરવાનું ના ભૂલતા. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ બીજી રીતની, તો તેમાં BSF કંપનીનું સેફિના આવે છે મિત્રો. એનું રિઝલ્ટ પણ ખૂબ જ સારું છે મિત્રો. તેમાં સફેદ માખી, લીલી પોપટી અને ગળાનો સંપૂર્ણપણે સફાયો થાય છે મિત્રો. આ દવા ભાવમાં પણ થોડી મોંઘી છે મિત્રો, એટલે 1 લીટરના ભાવ છે મિત્રો 2800 રૂપિયાથી 3000 રૂપિયા સુધી આ દવા બજારમાં મળે છે મિત્રો. તેનું રિઝલ્ટ પણ ખરેખર સારું છે મિત્રો. એ દવાનું પ્રમાણ 30 ml પ્રતિ પંપ છે, બરોબર. 15 લીટર પાણીમાં આ દવા 30 ml નાખવાની છે મિત્રો. આ દવાનું પણ સારામાં સારું રિઝલ્ટ છે મિત્રો. જો તમારે સસ્તો રાઉન્ડ કરવો હોય તો મેં પહેલી રીત કીધી એ દવાનો છંટકાવ પણ તમે કરી શકો છો મિત્રો, અને આ બીજી રીત સેફીના દવાનો છંટકાવ પણ તમે કરી શકો છો મિત્રો. હવે એ દવાનો જે ખેડૂત ભાઈઓએ ઉપયોગ કરેલો હોય અને તેનું સારું રિઝલ્ટ જો મળેલું હોય અથવા ગળાના રોગમાં બીજી કોઈ દવાનું સારું રિઝલ્ટ જો તમને મળેલું હોય તો અમને કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો, જેથી કરીને બીજી દવાની હું ખેડૂતોને માહિતી આપી શકું, બરોબર. હવે આપણે વાત કરીએ કે ગળાની રોગની ઓળખ કઈ રીતે કરે, એ ખૂબ જ મહત્ત્વનું છે મિત્રો. ઘણા ખેડૂત ભાઈઓને એ જ ખબર નથી હોતી કે ગળો એટલે શું. તો આ જીવાત ભૂખરી, કાળી, પોસા શરીરવાળી અને લંબગોળ હોય છે મિત્રો, જેના શરીરના પાછળના ભાગે એક નળી જેવા બે ભાગ આવેલા હોય છે મિત્રો, જેને પર્સનલ કહે છે. પુખ્ત નર મોલો નાની પાંખવાળી અને પુખ્ત માદા મોલો મોટી પાંખવાળી વગેરેની હોય છે મિત્રો. માદા મોલો સીધા બચ્ચાને જન્મ આપે છે મિત્રો. આ જીવાત એક વર્ષ દરમિયાન 12થી 14 જીવનચક્ર જે છે એ પૂર્ણ કરે છે મિત્રો. હવે મોલો મચ્છીથી ગળાના પાકમાં નુકસાન શું થાય, એટલે કે એ કઈ રીતે આપણા પાકને નુકસાન કરે છે મિત્રો, એ પણ જાણવું ખૂબ જ જરૂરી છે મિત્રો. તો મોલોના બચ્ચા તેમજ પુખ્ત કુટુંબો અને કુમળી ડુંખો, પાન અને સૂયામાંથી સૂચીને આ પાકને નુકસાન કરે છે મિત્રો. તેના પરિણામે છોડની વૃદ્ધિ અટકી જાય છે મિત્રો. તેથી ઉત્પાદન પર ઘણી માઠી અસર જોવા મળે છે. આ જીવાતને મધ જેવો ચીકણો પદાર્થ જરતો હોવાથી ખેડૂતો આ જીવાતને ગળો તરીકે ઓળખે છે મિત્રો. ચીકણા ભાગ ઉપર પાછળથી કાળી ફૂગનો વિકાસ થાય છે મિત્રો. તેના લીધે આખો છોડ કાળો દેખાય છે મિત્રો. ગળાના ઉપદ્રવની શરૂઆત સામાન્ય રીતે જૂન અને ઓગસ્ટ મહિનામાં જ્યારે વાદળછાયું વાતાવરણ હોય ત્યારે આ ગળાનો ઉપદ્રવ જે છે એ જોવા મળે છે મિત્રો. લગભગ 15થી 20 દિવસ સુધી આ રોગનો ઉપદ્રવ રહે છે મિત્રો.
અને જો ભારે વરસાદ હોય તો આ જીવાતના સમૂહો છોડ પરથી ધોવાઈ જાય છે મિત્રો, અને આ રોગનો ઉપદ્રવ ઓછો થઈ જાય છે મિત્રો. આ રીતે આ ગળાનો રોગ આપણા પાકને નુકસાન કરે છે મિત્રો. જો ખેડૂત ભાઈઓ, આ માહિતી તમને પસંદ આવી હોય તો આ માહિતીના વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરો અને ખાસ કરીને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા નવા નવા ખેતીને લગતા વિડીયો અમારી ચેનલ પર જો મૂકવામાં આવે તરત જ તમને સૌની પહેલાં જોઈ શકો તમે. વિડીયો જોવા બદલ આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.